Hello guys, welcome back to another vlog. સાંજના નવ વાગ્યા છે, સાંજના નવ વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજે મેં. અને આજે છે મારો બર્થડે, તો તમે કોઈ બી મને વિશ કરી શકો છો. પણ આજે છે ને વ્લોગ નહોતો કરું, કારણ કે એકદમ મસ્ત શાંતિથી આરામથી રિલેક્સ રહેવું. સાંજે મને એમ થયું કે જો હું વ્લોગ નહીં કરું તો તમે લોકો મને વિશ કેવી રીતે કરશો? એટલે પછી અત્યારે મેં વ્લોગ ચાલુ કર્યો છે. કાંઈ વાંધો નહીં, જેટલો બી આપણાથી થશે એટલો કરશું. અને અત્યારે રસોઈ બને છે, તો આજે ડિનરમાં બનાવવાનું છે ગાર્લિક બ્રેડ. પર્વને છે ને કંઈક કોઈ બીનો બર્થડે હોય ને તો નવું નવું ખાવું હોય. જનરલી કોઈ બીનો બર્થડે હોય ત્યારે બહાર જતા, પણ હવે સન્ડે હોય ને તો જ જતા હોય. બાકી સન્ડેના દિવસે જ બર્થડે સેલિબ્રેશન કરી આવી, પણ હમણાં બહાર જવાનું બધું મનાય છે. તો ગાર્લિક બ્રેડ બનાવવાની છે, તેના માટે આ ગાર્લિક બ્રેડની બ્રેડ લઈ લીધી છે. તો આ બ્રેડ લઈ લીધી છે અને બાકી જે આ લસણ છે ખાંડી લીધું છે, બટર છે, કોથમીર છે, આ બધું મિક્સ કરી અને લગાવવાનું છે. બાકી ચીલી ફ્લેક્સ, ઓરેગાનો. અને અહીંયા મારા માટે બને છે ચંદન ચકોરી, જે આપણે રોટલીનું છાસિયું શાક હોય નહીં, તો મારે બ્રેડને એવું કંઈ ખાવાનું છે નહીં, એટલે મારા માટે એ બને છે. અને બાકી બધા માટે આજે બનાવું છું ગાર્લિક બ્રેડ. બર્થડે છે તો ભી સેલિબ્રેશન તો કરવું જોઈએ ને, તો એવું વિચાર્યું કે ચાલો મારા માટે નહીં તો કંઈ વાંધો નહીં, બીજા બધા માટે બનાવીએ. અને બાકી અહીંયા ચાલે છે પઢાઈ.
થઈ ગઈ છે, હેલો.
પઢાઈ અમારે ખૂટે જ નહીં ખુશીબેનને.
આ કેવડું ચેપ્ટર છે અને આખા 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 પેજના આન્સર કે કદી ખૂટે અને કેટલા ખબર? આમ જો, આમ જો, આટલા બધા ક્વેશ્ચન છે હજી.
લખવા બેસો તો ખૂટી જાય. કહેતી હતી ને મેથ્સનું થોડુંક જ બાકી છે,
મેથ્સ નથી, એસએસ છે આ.
બાકી તો થઈ ગયું હતું ને.
ના, આ ચેપ્ટર લખવાનું છે.
મોબાઈલનો યુઝ કરવો પડે એમાં ટીચર નથી શીખડાવતા.
મને મિનિંગ નથી આવડતું, મને મિનિંગ નથી આવડતું, હું જોઉં છું.
ભણો તો કંઈક આવડે ને.
વર્ડ ભૂલાઈ ગયો જોજીને ક્યાં હતો.
અને એક ભણે છે અહીંયા. તો ભાઈ, તમારું આજનું ફર્સ્ટ પેપર કેવું ગયું? આજનું ફર્સ્ટ પેપર તમારું કેવું ગયું? એવરેજ. તો આ સીએનું આજે ફર્સ્ટ પેપર હતું. ચાલો, લોકોને ડિસ્ટર્બ નહીં કરી, કારણ કે હમણાં પિયુષ આવશે ને પછી બધાને બહાર આવવાનું છે, ત્યાં સુધી વાંચી લઈએ. અને બાકી બસ કિચનમાં જો મારું આવું કામકાજ ચાલે છે. અને પર્વ ગયો છે વેવ બોર્ડ ચલાવવા માટે. હમણાં વેવ બોર્ડ આવ્યું છે ને ત્યારથી એટલી ટીવીને મોબાઈલને શાંતિ થઈ ગઈ છે. તો એવી કાંઈક એક્ટિવિટી એને કરવાની હોય જોઈને તો મોબાઈલ ટીવીનો ઓછો યુઝ કરે. તો હમણાં નવું નવું આવ્યું છે એટલે થોડાક દિવસ ચાલશે, પછી પાછું કંઈક નવું મારે સ્પોર્ટ્સનું કંઈક બી ગોતવું પડશે કે એમાં એ બિઝી થઈ જાય. અહીંયા મારું છે ને વિધાઉટ ચીલી પાવડર મસ્ત મજાનું શાક બનીને રેડી થઈ ગયું છે. દેખાવમાં તો સાવ ફીકું ફીકું લાગે છે, સ્પાઇસી તો નથી જ આમ જો કે ફીકું જ છે.
પણ ધાણા ને એવું બધું નાખીએ ને એટલે ટેસ્ટ સારો આવે. બાકી ગાર્લિક બ્રેડનું બધું કમ્પ્લીટ છે, હમણાં આવશે પછી બનાવવાની છે. અને હું જઈ જોઉં છું ટીવી. ભારતી લિંબાસિયા. બસ
વિડીયો ભાગો.
चिकन फ्राई, mayonnaise सब मिल जाएगा यहाँ पे आपको।
જરૂર ન હોય તો લાઈટો બંધ કરી દે બરાબર.
કરી દ્યો.
और जो भाई टेस्ट है वो भी एक नंबर टेस्ट है।
અમારે શૂટ ચાલતું હોય, તમને ના ખબર હોય.
હા,
यहाँ पे और भाई देख सकते हो पूरा किचन मोमोज बनता है, साफ सफाई एकदम कढ़ाई एकदम साफ थी, तेल भी एकदम साफ है, आला कलर तेल यूज़ नहीं किया जा रहा है यहाँ पे।
ના ના, આ તો લિમિટ બાર. આ હું એલા? એ ભાઈ, આ હું
पनीर मोमो की हाफ प्लेट में आपको चार पीस मिलेंगे और फुल में आपको
મોમોસ.
હે મોમોજ
आठ पीस मिल जाएंगे।
બોલ.
और मोमो का टाइमिंग है शाम पाँच बजे से रात दस ग्यारह बजे तक, जब तक करते हैं।
રેસીપી જોવે, આને શું ફેર પડે?
એને કેમ રસોઈ બનાવવી હોય? એ રસોઈના જ વિડીયો જોતો હોય.
मुझे काफ़ी अच्छा लगा यहाँ का टेस्ट।
એક મિનિટ, પણ એ શું નાખે મોમોજમાં એ તો કર.
अगर आपको वीडियो देखना यूट्यूब पर मैं खुद डाल रखा है, वहाँ चेकआउट कर सकते हो।
મોમોઝની રેસીપી જોવાય
અંધારું
वीडियो पसंद
છે.
નાખે અમુક અંધારું બધું.
वीडियो को लाइक करना और मिलते हैं अगली वीडियो में, तब तक के लिए ओके बाय।
કાંઈ નથી નાખતા.
આપણે કેટલીક વાર છે ભોજનને
सो गाइस विजिट करते हैं यमीज़ मोमो के किचन के अंदर, वहाँ पे आपको।
બસ બનાવો એટલી.
બનાવો એટલે તો તો અહીંયા આરામ ફરમાવીને એમ.
કિધર જાને કા? મને ક્યાંય ફરવા લઈ જવાના? આજ મારો બર્થડે છે તો મને ક્યાંય લઈ જવાના?
હેપી બર્થડે પાછું અગેન.
Thank you.
હા, હું મોબાઈલ જોવો છો?
આજ સવારે હેપી, આજ સવારે છે ને બર્થડે યાદ નહોતો પિયુષને, ભૂલાઈ ગયું હતું.
એમાં દુખે જ છે.
ક્યાં ફરવા લઈ જશો એ તો કયો?
રેસકોર્સ.
હમ.
ફરવા
આપણા એટલા બધા મોટા મોટા કાંગરા છે ને અહીંયા બીજે જવાનું હોય, ગામે જાશું અમે. જબરજસ્ત.
સુપર. હું તો કહી દઉં.
પરવા એવું કીધું કે આવી તો હોટલમાં ન હોય એવી બનાવી.
હોટલમાં તો ખાધી નથી એટલે ખબર નથી. ખાધી કે ખાધી નથી.
ખાધી હે, પાપા લુઈઝમાં ખાધી હતી.
ખાધી છે ને. ડિનર થઈ ગયું કમ્પ્લીટ. અમુક લોકો મુખવાસ ખાવા માંડ્યા.
અમુક લોકો.
હમ અમુક લોકો. એકદમ મસ્ત ટેસ્ટી બની છે.
એક ખાઈ લે. ના.
ખાઈશ ને? નેક્સ્ટ ડે થઈ ગયો છે, મારો બર્થડે કાલ પૂરો થઈ ગયો છે વિધાઉટ કેક કટિંગ. કાલ એટલી ઊંઘ આવતી હતી, કેક તો કટિંગ કરવાની જ નથી, પણ એટલી ઊંઘ આવતી હતી ને તો જમીને હું થોડીક વારમાં સીધી સૂઈ ગઈ. નહીંતર અમે વોકિંગ કરવા જવાના હતા, ગેમ રમવાના હતા, એ બધું કેન્સલ થયું. બહુ ઊંઘ આવી એટલે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો ચાલો બધા નાસ્તો કરવા, ભાખરી, ચા, માખણ.
ત્યારે જેમનું જવું હોય.
હું
સો ગાઈઝ, મને કાલે બર્થડે ગિફ્ટ મળી નથી ને, તો એ કે હું તને સરપ્રાઈઝ બર્થડે ગિફ્ટ આપવાનો છું એક બે દિવસમાં, એવું મને કીધું છે. અને મને ખાલી એવું કીધું કે ખાલી તમારે છે ને બેગ પેક કરી રાખવાનું બે દિવસનું, ક્યાં જવું ને હા એ નથી કંઈ નથી કીધું હજી.
એટલે સરપ્રાઈઝ દેવાની હોય, તમને કહેવાની હોય.
તો સરપ્રાઈઝ છે,
સરપ્રાઈઝ સરપ્રાઈઝ હોય, તમને મજા આવે ને એવી સરપ્રાઈઝ. હાલો,
એવી જગ્યાએ લઈ જાઓ. ઇતિહાસ મેં પહેલી બાર એસા રચા જા રહા હે.
ઇતિહાસમાં.
અત્યાર સુધીમાં મને ક્યારેય સરપ્રાઈઝ એવી કાંઈ મળી નથી કે મને ખબર ના હોય મારે ક્યાં જવાનું હોય. હા, એટલું ખબર છે, એટલું ખાલી કીધું કે હું તમને ક્યાંક બહાર લઈ જઈશ ફરવા માટે, ઘૂમવા માટે, ટ્રાવેલ કરાવીશ. તો ખાલી બે દિવસનું પેકિંગ કરવાનું કીધું છે. હવે હું વધારે એક્સાઇટેડ છું કે ક્યાં લઈ જશે બે દિવસમાં. તો નજીક નજીકમાં મારે પહેલાં તો પ્લેસ આમ સર્ચ કરવી જોઈએ કે બે દિવસમાં પાછા ઘરે આવી જાય ને એવી કઈ પ્લેસ હોય.
હમ એમાં ઈંઠું આપે તું કે ન્યા જાય આપણે તો કેતી તો વાડીએ જાય, તું કેતી તો બીજે જાય.
થોડીક હિન્ટ તો આપો. એવું નથી ને માત્રાવડ વાડીએ નથી લઈ જતા ને?
ન્યાય અત્યારે તો લીલું છમ છે બધે ભાઈ, પાણીના રહી સરગા ચાલુ છે હરવડા બધે. બે ત્રણ દિવસમાં રિટર્ન થઈ જવાય એવું તમને અનુકૂળ આવે એવું તમે કોઈ પણ વાક્ય બોલી શકો.
બે ત્રણ દિવસમાંથી તો વિદેશે જઈને આવી જાય, આવ જવું હોય તો.
હા તો વિદેશ હાલો, વિદેશમાં જાય, વિદેશનો વેત હોય તો.
ટ્રીપ તો તમારા તરફથી છે, આ મારા તરફથી થોડી છે.
હા પણ મારો વેત તારે જોવો પડશે ને.
બે દિવસનું પેકિંગ કરાવી અને કદાચ માત્રાવાળી લઈ જાય, નક્કી ના હોય આમાં, પોપટ થઈ જાય હતી ક્યાંક. કે મેં તો તને ટૂરનું કીધું હતું તો ગમે ત્યાં થઈ શકે. તો વાત એ સાચી છે.
હમ
કાંઈ વાંધો નહીં, જોઈએ હવે ક્યાં લઈ જવાના છે. સાચું છે કે પાછું ખોટું છે હવે તો સાંજે ખબર પડે, પાછા ઘરે આવે ને ત્યારે.
હાલો તો કરો, પેક કરો, હાલો.
છાપું વાંચે છે, મારી વાતમાં કાંઈ ધ્યાન ન દીધું ને નક્કી નહીં. સો એક વાગી ગયો છે અને રોટલી બનાવવાની છે મારે. રસોઈ ઓલમોસ્ટ બની ગઈ છે, શાકને બધું રેડી કરી લીધું છે. આ ભાઈને પેપર આજે નથી એટલે થોડુંક લેટ પરવા આવે ત્યારે જમશું એમ. તો આ એક જ જગ્યાએ જોવા મળે અમારા ભાઈ વાંચવાનું કા એક્ઝામ છે તો વાંચવાનું જોઈને. તો બસ આ પર્વ હમણાં પાંચક મિનિટની અંદર આવી જશે ને પર્વનો વેઇટ કરી છે. પર્વ આવે ને એટલે જમી લઈ, ભૂખ લાગી છે. અને અમારે કાલે જવાનું છે બહાર, તમારા બધા માટે સરપ્રાઈઝ છે અને મારા માટે થોડી થોડી સરપ્રાઈઝ જ છે. મને ખબર નથી, મને ખાલી ખબર એટલી છે કે ત્રણ દિવસ માટે જવાનું છે. કાલ પછીના દિવસ પછીના દિવસ એમ ત્રણ દિવસ માટે જવાનું છે. અરે યાર, મને નથી ખબર. મારા ખ્યાલથી ક્યાં હશે કહું, દીવ જવાનું હશે, દીવ.
એવું.
હા, શું
કાંઈ નહીં,
તો
કાંઈ નહીં. ક્યાં હો કે સંતાડો? કેમ કે આટલી બધી વેફર આપણા ઘરમાં કોઈ દી આવે જ ના કે બીજી વખત
<laughs> બીજી વખત કે?
તો તને શું લાગે, તું ગેસ કરી દી.
બહાર તો ક્યાંક જવાનું હોય.
હે, બહાર ક્યાંક જવાનું છે ઈ કે.
હા,
ક્યાં છે?
ફાઇનલ એટલે ફાઇનલ. આ તો આ બધી વસ્તુ જ ઘરની જ છે, મને તો ખબર.
ઘરનો સામાન છે,
પણ તું ઘરનો સામાન આ નો લે,
નો લઉં?
મને ની ખબર હે તારી,
શું
તું નો લે.
કેમ ના લઉં?
તો એક વાર તું ના પાડવાની ખાવાની, પછી એક વાર આવી તું, બીજી વાર તો તું ભૂલી જ જા.
<laughs>
અમે બહાર જવાના કેમ કે
સાચું સાચું.
ખબર પડી ગઈ, ખબર પડી ગઈ. અત્યારે ગોલો કે ડીયુ કે
દીવ હું કહું છું, રાજમામાં ગોવા કીએ.
અત્યારે રાત પતી જાય પડી ગયા.
<laughs> બરોબર, કે ન જવાનું થાય તો સારું ને.
તારે સી જ જવું છે હાલ? ન્યા નક્કી કરીએ, નક્કી નથી.
ગો
ગોવા આપણે હવે ત્રણ દિવસની રજામાં ગોવા ન જઈ શકીએ બેટા.
બે દી જાવ જવામાં લાગે, બે જવામાં અડધો દી જવામાં,
એક વીકનું વેકેશન હોય તો ગોવા જઈ શકીએ,
અડધો દી પૂછવામાં, અડધો દી અડધો દી પૂછવામાં, અડધો દી આવવામાં.
અડધા દિવસમાં ના પહોંચાય. શું ઇન્ડિગો?
ઇન્ડિગો, હા, L A U D A.
તોય એક દિવસ થાય પહોંચતા. અત્યારે જમવાનું ચાલુ થઈ ગયું છે. કાલ માટે હું અહીં થેપલા બનાવું છું અને પર્વ જમવા બેસી ગયો છે. ખુશીબેન થેપલા શેકે છે. પિયુષ આવી જાય ત્યાં સુધીમાં પહેલાં થેપલા કમ્પ્લીટ કરી લઈ અને પછી રોટલી બનાવવાની છે.
મારું.
I hope તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે અને તમારે મારે કમેન્ટ કરવાની છે અમે નેક્સ્ટ ક્યાં જવાના છીએ. એક દિવસ તમને મસ્ત મસ્ત બ્લોગ જોવા મળશે, તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો બધાય અને નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.